મિત્રો, કેમ છો? મજામાં? આજે ફરી એક વખત સરસ મજાનો વ્લોગ લઈને આવ્યો છું ને આજે મારા ઘરે રાતનું જમવાનું જે છે તે તૈયાર થઈ રહ્યું છે. એકદમ સરસ મજાનું દેશી કાઠિયાવાડી ભોજન છે તે બની રહ્યું છે. બાજરાના રોટલા છે ને એ એકદમ સરસ રીતે તૈયાર થઈ રહ્યા છે. એક પછી એક બાજરાના રોટલા છે એ ગરમા ગરમ બની રહ્યા છે. કુકરની સીટી વાગી રહી છે ને કુકરની અંદર સરસ મજાનું શાક છે. શાક શેનું બન્યું છે મીનુ?
રીંગણા બટેટાનું લીલા લસણના વઘાર સાથેનું.
એટલે રીંગણા બટેટાનું મિક્સ રસાવાળું, થોડો હવેજ સાથે ને એમાં પણ લીલું લસણ મૂકીને વઘાર કરેલું શાક છે. આ દેશી શાક છે, કાઠિયાવાડી શાક છે. રીંગણા બટેટાનું શાક આમ તો આપણા ગુજરાતમાં કાઠિયાવાડની અંદર દર બે ત્રણ દિવસે બનતું હોય છે, પરંતુ બધા ઘરની જે રીત છે ને એ અલગ અલગ હોય છે. અને બીજી એક વાત તમને કહી દઉં ને તો ભારતીય ક્રિકેટ ટીમ છે ને એ રાજકોટ રમવા આવી છે અને બે દિવસ સુધી કાઠિયાવાડી ભોજનનો સ્વાદ માણવાની છે. એક દિવસ એને ખમણ ઢોકળા અને ઊંધિયું ને બધું વસ્તુ છે હોટલની અંદર જમવા મળશે અને સાથે ઓળો, રીંગણા બટાટાનું શાક ને બાજરાના રોટલા, સાથે જ કઢી ખીચડી. આ પ્રકારનું મેનુ છે ને એ રાજકોટની સયાજી હોટલની અંદર ભારતીય ટીમ છે તેને પીરસવામાં આવનાર છે. પરંતુ ટીમ ભલે જે જમે, આપણે જમવાનું છે કાઠિયાવાડી ભોજન. અને અત્યારે સરસ રીતે રોટલો છે એ થઈ રહ્યો છે અને કુકર પણ હવે થવા આવ્યું છે, એટલે શાક કેવું બન્યું છે ને એ હું તમને બતાવીશ. અને આખી પ્લેટની અંદર કઈ કઈ વસ્તુઓ કાઠિયાવાડી ભોજનમાં એડ કરવાનું છે ને એ પણ હું તમને કહીશ. થોડી ઝલક આપી દઉં તો છાશ છે, પાપડ છે, ગોળ છે અને રાયતા મરચા છે. આટલી વસ્તુઓ આમાં એડ થશે એટલે આખી થાળી તૈયાર થઈ જશે. એટલે હું તમને જણાવું છું કે કઈ રીતનો એનો સ્વાદ છે. તો મિત્રો, જમવાનું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ મજાના ગરમા ગરમ રોટલા છે, રીંગણા બટેટાનું લસણ લીલું જે આની અંદર મિક્સ કરીને વઘારેલું હતું તેનું શાક છે, ડુંગળી ટમેટાનું ખાર્યું છે, લીલી ડુંગળી છે, લાલ મરચાં છે, ગોળ છે અને આખો પાપડ છે અને સાથે જ ખમણ છે, છાશ છે. આ દેશી ભોજન છે એ આજે જમવાનું છે. ઘણા બધા મિત્રોનું આમંત્રણ છે પણ ત્યાં નથી જઈ શકાણું. અમુકને હું બોલાવું છું તો એ આવતા નથી. કેટલાક મિત્રો સાથે જમે છે, નાસ્તો પણ કરે છે. તો તમે આજે રાતના શું બનાવ્યું છે, શું જમ્યું છે એની કોમેન્ટ જરૂર કરજો. આજના બ્લોગની અંદર આ દેશી મેનુ મેં તમારા માટે કહ્યું છે અને આજનું ભોજન ખૂબ સરસ છે, સુંદર છે, દેખાય છે. સ્વાદ માણી લઈએ કેવું છે. તમે કયા ભોજનનો સ્વાદ માણ્યો હતો અને મારો બ્લોગ તમને કેવો લાગે છે જરૂર મને કહેશો. હા, વીડિયો લાઈક કરવાનું અને ફોલો કરવાનું ના ભૂલશો. નમસ્કાર.